નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પ્રશ્ન પર જે સાંભળતા જ દરેકના મનમાં જિજ્ઞાસા જન્મે છે કે ચૂંટણીમાં કેટલા પૈસા ખર્ચાય છે. શું તમને ખબર છે કે ભારતની લોકસભાની ચૂંટણી દુનિયાની સૌથી મોંઘી ચૂંટણી ગણાય છે? માત્ર બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં અંદાજે સાહીઠ હજાર કરોડ રૂપિયા ખર્ચાયા હતા. આટલો પૈસો ક્યાં જાય છે? કોણ આપે છે? અને તેનો ઉપયોગ કેવી રીતે થાય છે? આજના આ વિડીયોમાં આપણે આ બધું જ ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને ખબર પડે કે ભારત સરકાર ચૂંટણીમાં કેટલા પૈસા ખર્ચ કરે છે. તો મિત્રો, ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો ચાલુ કરીએ. ચૂંટણી એટલે માત્ર મતદાનનો દિવસ નહીં, પણ એના પહેલાંનો આખો મહિનો, ક્યારેક તો વર્ષો સુધીનો પ્રચાર નેતાઓ દ્વારા કરવામાં આવતો હોય છે અને તેની અંદર કરોડોનો ખર્ચ થતો હોય છે. તો આપણે તે ખર્ચને જોઈએ તો મુખ્ય ક્ષેત્રોમાં આ પ્રમાણે ખર્ચો થાય છે. જેમ કે નેતાઓ જ્યારે કોઈ સ્થળે જાય ત્યારે ત્યાંના લોકો સાથે પ્રચાર રેલી કાઢતા હોય છે અને રોડ શો કરાવતા હોય છે. પછી જાહેરાતો કરાવતા હોય છે, જેમ કે ટીવી, ન્યૂઝપેપર, સોશિયલ મીડિયા વગેરે ચેનલો પર પોતાનો પ્રચાર કરાવતા હોય છે અને આ ન્યૂઝવાળા નેતાઓ પાસેથી અઢળક પ્રમાણમાં પૈસાઓ લેતા હોય છે. પછી નેતાઓ આવે તેની પહેલાં તેમના નામના અને તેમના ફોટાઓના પોસ્ટર, બેનર અને હોર્ડિંગ્સ લગાવતા હોય છે. ગરીબ માણસો પાસેથી વોટો લેવા માટે ગિફ્ટ્સ અથવા પ્રલોભન આપતા હોય છે અને ખાસ પૈસા તો નેતાઓના પ્રવાસ અને સિક્યોરિટી ઉપર ખર્ચ વધારે થતો હોય છે. અને પછી સૌથી મોટો ખર્ચો ચૂંટણી રેલીમાં થાય છે. હજારો લોકો માટે સ્ટેજ, સાઉન્ડ સિસ્ટમ, લાઇટિંગ, ખુરશીઓ, ખાવા પીવાનું આયોજન થાય છે. મોટા નેતાઓ માટે હેલિકોપ્ટર કે વિમાન ભાડે લેવાય છે. એક મોટી રેલીમાં લાખોથી કરોડો સુધીનો ખર્ચ થઈ જાય છે. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીની ચા પર ચર્ચા અભિયાનથી લઈને બે હજાર ઓગણીસમાં રોડ શો સુધી આ બધું જ કરોડો રૂપિયાના ખર્ચથી સંભવ બન્યું. આજના સમયમાં T V, radio, newspaper, YouTube, Facebook, Instagram, WhatsApp બધે રાજકીય જાહેરાતો જોવા મળે છે. એક જ દિવસે હજારો ટીવી ચેનલ પર એડ ચલાવવા કેટલો મોટો ખર્ચ થાય છે એ તમે અંદાજ લગાવી શકો છો. સોશિયલ મીડિયા પર તો સ્પોન્સર્ડ કેમ્પેન્સ દ્વારા કરોડો લોકો સુધી સંદેશ પહોંચાડવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં બીજેપીએ ડિજિટલ કેમ્પેનમાં સૌથી વધારે પૈસા ખર્ચ્યા હતા. ગામડાથી લઈને શહેર સુધી રસ્તા, ચોક, ગલીઓમાં પોસ્ટર, બેનર, હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે. એક હોર્ડિંગનો ખર્ચ હજારોથી લાખોમાં જાય છે અને હજારો હોર્ડિંગ્સ એક સાથે લગાડવામાં આવે છે.
આ એક એવું ક્ષેત્ર છે જ્યાં દરેક પાર્ટી સતત સ્પર્ધા કરે છે. ચૂંટણી દરમિયાન લાખો વર્કર્સ સક્રિય થાય છે. દરેક વર્કરને ખાવા પીવાનું, પ્રવાસનો ખર્ચ, ઘણીવાર દૈનિક ભથ્થું આપવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં ઘર ઘર જઈને પ્રચાર કરવો પડે એટલે હજારો લોકોની ટીમની જરૂર પડે છે. ચૂંટણીમાં કાયદેસર રીતે ટી શર્ટ, કેપ, બેનર જેવી વસ્તુઓ આપવામાં આવે છે, પરંતુ ઘણીવાર અવૈધ રીતે નાણાં, દારૂ કે ગિફ્ટ્સ આપવાની પણ વાતો સાંભળવામાં આવે છે. ઇલેક્શન કમિશન આવા કિસ્સાઓ રોકવાનો પ્રયત્ન કરે છે, પણ જમીન સ્તર પર આ હકીકત છે. નેતાઓની ઇમેજ બનાવવા માટે પીઆર એજન્સીઓને કરોડો રૂપિયા ચૂકવવામાં આવે છે. સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ ચલાવવો, હેશટેગ બનાવવું, પોઝિટિવ ન્યૂઝ ફેલાવવી, આ બધું જ પૈસાથી થાય છે. ઘણા વખત તો પેઇડ ન્યૂઝ પણ જોવા મળે છે. મોટા નેતાઓ helicopter, private jet, bulletproof કારનો ઉપયોગ કરે છે. એક હેલિકોપ્ટરનો એક દિવસનો ખર્ચ લાખોમાં જાય છે. ચૂંટણી દરમિયાન એક જ દિવસે ત્રણથી ચાર રાજ્યોમાં પ્રચાર કરવા માટે આ બધું જ જરૂરી બને છે. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીમાં અંદાજે સાહીઠ હજાર કરોડ રૂપિયા ખર્ચાયા. આ અમેરિકા જેવી વિકસિત દેશોની ચૂંટણી કરતાં પણ વધારે છે. ઇલેક્શન કમિશન મુજબ એક ઉમેદવાર માટે લોકસભાની ચૂંટણીમાં મહત્તમ સિત્તેર લાખ રૂપિયા ખર્ચવાની મર્યાદા છે, પરંતુ હકીકતમાં ખર્ચો અનેક ગણી વધારે થાય છે. મિત્રો, ચૂંટણી લોકશાહીનો સૌથી મોટો તહેવાર છે, પણ એ સૌથી મોંઘો તહેવાર પણ છે. પ્રશ્ન એ છે કે આટલો પૈસો જો વિકાસમાં વપરાય તો કેટલું સારું થાય? તમને શું લાગે છે? શું ચૂંટણીના ખર્ચા પર કડક નિયંત્રણ હોવું જોઈએ? તમારો જવાબ કોમેન્ટમાં લખજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.